આજે લગભગ વર્ષના પ્રથમ દિવસે ચોથી વાર માનનીય મુખ્યમંત્રી શ્રી વિરમગામ વિધાનસભામાં આવ્યા અને પ્રથમવાર કોઈ મુખ્યમંત્રી માંડલ પંચાયતમાં આવ્યા હોય અથવા માંડલ તાલુકામાં આવ્યો, પ્રથમવાર આ બનાવ છે. અને આજે લગભગ પાંચસો કરોડના વિકાસ કામોના ભૂમિપૂજન માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હાથે થયા છે. બહુ જ મહત્વના વિકાસ કામોનું આજે ભૂમિપૂજન અને શુભારંભ થયો છે. કુકતા ફાટક ઉપર લગભગ સો કરોડના ખર્ચે ઓવરબ્રિજ બનવાનો છે. વિરમગામ નગરપાલિકાથી લઈને માંડલ, માંડલથી દસાડા સુધીનો ફોર લેન રસ્તો બસો ને પંચ્યાસી કરોડ રૂપિયાના ખર્ચે બનવાનો છે, એનું પણ ભૂમિપૂજન આજે માનનીય સીએમ સાહેબે કર્યું છે. સાથે જ વિઠલાપુરથી કડી તરફનો જે રોડ છે એ રિસર્ફેસિંગ પંચાવન કરોડ રૂપિયાના ખર્ચે થવાનું છે. અને એની સાથે જ વાય વિરમગામનો જે ટેગ છે, આજે વાય વિરમગામની સાથે સાથે વિકસિત અને વિરાસતની ભૂમિ એવું વિરમગામ આજે એક નવા પરિકલ્પો સાથે આગળ વધે છે. અને એટલા માટે લગભગ વિરમગામની અંદર પાંચ કરોડના ખર્ચે જે પીડબ્લ્યુડીની ઓફિસ છે મુખ્ય ચાર રસ્તા ઉપર તિરંગા સર્કલ, ત્યાં પાંચ કરોડના ખર્ચે સર્કિટ હાઉસ પણ બનવાનું છે. જેના કારણે જ્યારે સફેદ રણોત્સવ હોય તો એ જતા લોકો માટે એક મહત્ત્વનું સ્થાન પણ બનશે, લોકોને વિશ્રામની એક જગ્યા પણ બનશે અને દેત્રોજના લોકો માટે એક નવી સબ રજિસ્ટ્રાર ઓફિસ પણ ત્યાં બનાવવાનું એક આજે ભૂમિપૂજન થયું છે. એવી રીતે અનેક વિકાસના કામો માન્ય મુખ્યમંત્રી સાહેબના હાથે આજે ભૂમિપૂજન થયા છે.
માંડલ અને વિરમગામ ખાતે જે ગંદકી બાબતે પદાધિકારીઓને જે ટકોર કરવામાં આવી છે, આ બાબતે?
તો સ્વાભાવિક છે કે દેશના પ્રધાનમંત્રી માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો એવો અભિગમ છે કે કોઈ પણ ભોગે સ્વચ્છતા ઉપર ધ્યાન આપવામાં આવે. માત્ર નગરપાલિકાની, ગામડાઓની અંદર પણ સ્વચ્છતા બાબતે પંચાયત વિભાગ તરફથી પણ અભિગમ દર્શાવવામાં આવે છે અને એટલા માટે માન્ય મુખ્યમંત્રી સાહેબે બહુ મહત્વની વાત કરી છે. વિકાસના કામો તો થશે જ, પણ વિકાસના કામોની જોડે જોડે જો સ્વચ્છતા નહીં હોય તો હું એવું માનું છું કે વિકાસના કામો ઢંકાઈ જશે. એટલે માન્ય મુખ્યમંત્રી સાહેબે બહુ મહત્વની વાત કરી છે કે કોઈ પણ ભોગે સ્વચ્છતા ઉપર પદાધિકારીઓ, નગરપાલિકા હોય, પંચાયત હોય, ધ્યાન પણ આપે.